ખેડા જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરી, નડિયાદ ખાતે પ્રી મોસમ કામગીરીની સમીક્ષા બેઠક યોજાઈ. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. જિલ્લા કલેક્ટર શ્રી અમિત યાદવની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પ્રી મોન્સૂન 2024ની કામગીરી અંગેની સમીક્ષા બેઠક યોજાઈ, જેમાં ચોમાસા ઋતુની પહેલા ડિઝાસ્ટર સંબંધિત વિભાગો દ્વારા કરવામાં આવેલી કામગીરી બાબતે જિલ્લા કલેક્ટર દ્વારા સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ખેડા જિલ્લાના તમામ ડિઝાસ્ટર નોડલ અધિકારીઓ દ્વારા આપત્તિ વ્યવસ્થાપન બાબતે કરવામાં આવેલ કામગીરી અંગે માહિતી રજૂ કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરશ્રીએ આ કામગીરી સમીક્ષા માર્ગદર્શન સૂચકો આપ્યા હતા, જેમાં નિયત સમયગાળામાં સફાઈ, ડીવોટરિંગ પંપ દુરસ્તી સમીક્ષા, ડિઝાસ્ટર કામગીરી માટે મોલ્ડિંગ, કોમ્યુનિકેશન પ્લાન્ટ, જરૂરી મકાનો, ભયજનક સ્થાનોને કાર્ડન કરવાની, જર્જરિત વીજ પોલ, વીજ લાઇનને દુરસ્ત કરવા, પાણી, ગટર વગેરેની લીકેજ લાઇનને દુરસ્ત કરવાની સહિતની અગત્યની બાબતો પર ત્વરિત કામગીરી કરવા સૂચના આપી હતી. જિલ્લા કલેક્ટરશ્રીએ સંબંધિત વિભાગના તમામ અધિકારીશ્રીઓના ડિઝાસ્ટર મેનેજમેન્ટ કામગીરી જવાબદારીપૂર્વક અને ચોક્કસ સમયગાળામાં પૂર્ણ કરવા જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી SD Vasava, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા, નજીક નિવાસી કલેક્ટર શ્રી ભરત જાની જોશી, પ્રાંત અધિકારી શ્રીઓ સહિત જિલ્લા તથા તાલુકાના તમામ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.